નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન રામના પરમ ભક્ત હનુમાનજી દાદાનો આજે જન્મોત્સવ છે, ત્યારે હરણી સ્થિત ભીડભજન હનુમાનજી મંદિર ખાતે આપ જુઓ કે Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી તેઓ પણ આજે દર્શન કરવા માટે પહોંચ્યા છે. અને આજે જ્યારે હનુમાન જયંતિ છે ત્યારે તમામ જે રામ ભક્તો છે તે દાદાના દર્શન કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે આજે હનુમાન દાદાનો જન્મ ઉત્સવ છે ત્યારે વોર્ડ નંબર ચૌદની ટીમ સાથે રાવપુરા વિધાનસભાની સમગ્ર ટીમ આજે દાદાના દર્શન કરવા માટે પહોંચી છે અને દાદાના દર્શન કરવા માટે ખાસ કરીને આજે જ્યારે આપ જોઈ શકો છો Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી અને સાથે વોર્ડ નંબર ચૌદની ટીમ પણ અહીંયા દર્શન. હનુમાન જન્મોત્સવ છે અને હનુમાન જન્મોત્સવ નિમિત્તે આપ જુઓ કે તમામ ભક્તો દાદા દર્શન કરવા માટે હનુમાન જયંતિના દિવસે પાવન પર્વ છે. ભગવાન રામના પરમ ભક્ત એવા હનુમાન દાદાનો આજે જન્મદિવસ છે. ભક્તિનો સાચો અર્થ એટલે કે હનુમાનજી દાદા, અને ત્યારે આજે હનુમાનજી દાદાનો જન્મદિવસ છે ત્યારે તમામ લોકો ધન્યતા અનુભવ કરી રહ્યા છે, દાદાના દર્શન કરી રહ્યા છે. અને અને ત્યારે આપ જુઓ કે આ દાદાના દર્શન કરવા માટે સૌ કોઈ આજે દાદાના મંદિરે પહોંચ્યા છે અને દાદાના આશીર્વાદ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને ચૈત્ર પૂનમ એટલે કે આ બસ આગળ જાઓ. હરણી સ્થિત ઐતિહાસિક પૌરાણિક જે મંદિર છે એવું ભીડભજન દાદાના હનુમાન દાદાના મંદિરે જો કે ભક્તો અહીંયા દર્શન કરવા માટે જો કે દાદાને આજે ખાસ કરીને આકડાના ફૂલ, શ્રીફળ, તેલ વગેરે ચડાવવામાં આવે છે. હનુમાન જન્મોત્સવ આજે સમગ્ર ભારતભરમાં આની ઉજવણી થતી હોય છે, ત્યારે Vadodara માં પણ તેની ધામધૂમપૂર્વક આ ઉજવણી થઈ રહી છે. વિવિધ જગ્યા પર વિવિધ મંદિરો ખાતે આ ભક્તો હરણી સ્થિત આ ભીડભજન હનુમાન દાદાના મંદિર ખાતે જો કે વિશેષ શણગાર, વિવિધ કાર્યક્રમો યોજવામાં વહેલી સવારથી જ આરતીની સાથે મંદિરના દ્વાર ખોલતાની સાથે જ ભક્તો અહીંયા આવી પહોંચ્યા છે અને દર્શન દાદાના કરી રહ્યા છે.
એની વિરાટ રૂપ સમાવીને મનુષ્યની મદદ કરવા માટે મનુષ્ય હનુમાનજી મહારાજ સ્વયં મનુષ્ય અને આજે ભીડભંજન તરીકે પ્રસિદ્ધ થયા છે. અને એમ કહેવાય છે કે આ સ્થળની અંદર પ્રભુ શ્રી રામની
અંદર અંદર Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી પણ છે, તેમની સાથે પણ આજે વાત કરવાનો પ્રયત્ન કર્યો. બાળુ દાદા, બાળુ દાદા શું બાળુ દાદા શું કહેશો, આજે હનુમાન જન્મોત્સવ છે અને આપણે અહીંયા હરણી સ્થિત દર્શન કરવા માટે આવ્યા છે.
આખા વિશ્વમાં દાસત્વ શું છે, ભક્તિભાવ શું છે, એનો જો સૌથી એકમેવ સૌથી મોટો દાખલો હશે તો સાત ચિરંજીવમાંના એક એવા બજરંગ બલીનો આજે જન્મોત્સવ છે. જ્યારે આપણે ફક્ત વાત કરતા હોઈએ છીએ કે રામજીની સેવા બજરંગ બલીએ કરી, પરંતુ સીતા માતાએ એને જે અમરત્વ પ્રદાન કર્યું છે અને આ ધરતી પર સાત ચિરંજીવમાંના એક અને એવા સર્વશક્તિમાન જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠામ એવા બજરંગ દાદાનો આજે જ્યારે જન્મજયંતિ આખા દેશમાં ઉજવાઈ રહી છે ત્યારે, અને મારા માટે તો ખાસ સૌભાગ્યની વાત છે કે અમારા સાથે અમારા તમામ કાર્યકર્તા ભાઈઓ બહેનો સાથે અમે આવ્યા છીએ અને Vadodara નું એક પુરાતન, સૌથી પુરાતન કહી શકાય એવા હરણી ભીડભંજન હનુમાનજી દાદાના દર્શન કર્યા છે અને આ એક જીવનનો એક લાહવો છે. આમ તો અમે અહીંયા આવતા જોઈએ છીએ, આપણે બધા જ આવતા હોઈએ છીએ, પરંતુ એક અદ્ભુત આજે એનું સ્વરૂપ જોવા મળ્યું છે અને તે બદલ તમામ રાજુભાઈ છે, અરવિંદભાઈ છે, મહારાષ્ટ્રીઓ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ પ્રકારનું એક સરસ, જેને કહેવાય કે જન્મોત્સવ આવી રીતે આટલો ભવ્યથી ભવ્ય ઉજવાતો હોય અને બધા જ Vadodara ના ભાવિક ભક્તો અત્રે ઉપસ્થિત થતા હોય, તો આજના દિવસે તમામને હું હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
દાદા, શું માનો છો આજના દિવસે દાદાના ચરણોમાં શું પ્રાર્થના?
આમાં એવું છે કે જેમ મેં કહ્યું, આમ તો મારા ઘરે પોતાનું મારા અમારા હનુમાન દાદાનું મંદિર છે, દોઢસો વર્ષ જૂનું મંદિર છે, એ પણ દક્ષિણ મુખ જ છે, એ પણ વીર હનુમાન જ છે, આ પણ વીર હનુમાન છે. અને તમામ હિન્દુ જે સમાજ છે તમામના માટે ભગવાન શ્રી રામ એ આરાધ્ય દૈવત છે અને એમના દાસના દાસ બજરંગબલી એ પણ આપણા બધાના માટે આરાધ્ય દૈવત છે. આપણે જ્યારે શરીર માધ્યમ ખલું સર્વ સાધયત વાત કરતા હોઈએ, તો જેને પણ પોતાનું શરીર તંદુરસ્ત રાખવું હોય એને બજરંગ બલીના ચરણે ગયા હોય બીજો કોઈ રસ્તો જ નથી. એ પ્રમાણે શનિ મહારાજે પણ જે એક વાત મૂકેલી છે કે આપણે બધા જાણીએ છીએ કે શનિદેવની જ્યારે સાડા સાતીનો વિચાર આવે છે ત્યારે ગમે તેટલો ધીરે ગંભીર માણસ હોય એ જિંદગીમાં હલી જતો હોય છે, પરંતુ તેમાં પણ આશીર્વાદ એવા છે કે જે બજરંગ બલીની સાધના કરે અને શનિ મહારાજ પણ આશીર્વાદ આપતા હોય છે. એવા બજરંગ બલીના ચરણોમાં રહેવું એ અલભ્ય વાત છે.
જય શ્રી રામ. દંડકશ્રી અને તે દંડકશ્રી કહી રહ્યા છે કે આજના દિવસે હરણી સ્થિત જે હનુમાનજી દાદાનું મંદિર છે ત્યાં દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એટલે આ આજે હનુમાન જન્મોત્સવ છે ને ત્યારે તમામ જે હનુમાન દાદાના મંદિર ખાતે તમામ જે ભક્તો છે મોટી સંખ્યામાં દર્શન કરવા માટે પહોંચે છે, ત્યારે આજે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા પણ અહીંયા દર્શન કરવા માટે પહોંચ્યા હતા. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.